રાજકીય પાર્ટીના નેતાઓના ખોટા લેટર પેડનો ઉપયોગ કરી અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવી રહ્યો છે. ફિક્સ પગારની નીતિ પર ફરી રાજકારણ ગરમાયું છે અને તેને લઈ અત્યારે એક લેટર વાયરલ થઈ રહ્યો છે. ગાંધીનગરમાં જે ફિક્સ પે કર્મચારીઓનું આંદોલન ચાલી રહ્યું છે તેની વચ્ચે એ પોરબંદરના ધારાસભ્ય Arjun Modhwadia દ્વારા મુખ્યમંત્રીને ફિક્સ પે કર્મચારીઓના સમર્થનમાં એક લેટર લખ્યો હોય તેવું તેમનું લેટર વાયરલ થઈ રહ્યો છે. કર્મચારીઓના પ્રશ્ન બાબતે હું અનેક વખત એ રજૂઆત કરતો રહું છું, પણ અત્યારે જે લેટર વાયરલ થઈ રહ્યો છે એ મારા લેટર પેડનો ખોટો ઉપયોગ કરી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવે છે. આ જે લેટર લખવામાં આવ્યો હતો તે તેમના કોઈ દ્વારા ફેક ઉપયોગ કરી અને વાયરલ કરવામાં આવ્યો છે. Arjun Modhwadiyaએ ટ્વિટર કરી અને આ સમગ્ર મામલે ખુલાસો કર્યો છે. એટલે કે ખોટા લેટર પેડ વાયરલ કરનારાઓ સામે Arjun Modhwadiyaએ ચેતવણી પણ આપી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે છું કૃણાલ. એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Gujaratમાં એક બાજુ ફિક્સ પે કર્મચારીઓનું આંદોલન ચાલી રહ્યું છે ત્યારે તેની વચ્ચે રાજકીય પાર્ટીના નેતાઓના ખોટા લેટર પેડનો ઉપયોગ કરી અને સોશિયલ મીડિયા ઉપર વાયરલ કરવામાં આવી રહ્યો છે. તેને લઈ આજે ફરીથી એકવાર મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે કે જ્યાં Gujaratના રાજકારણના સૌથી મોટા સમાચાર કે જ્યાં ફિક્સ પગારની નીતિ પર ફરી રાજકારણ ગરમાયું છે અને તેને લઈ અત્યારે એક લેટર વાયરલ થઈ રહ્યો છે. છેલ્લા કેટલાક દિવસથી આ આંદોલનના ભણકારા Gujaratના અલગ અલગ વિસ્તારોમાં જ્યારે વાગી રહ્યા છે તેની વચ્ચે ફિક્સ પે મામલે ગાંધીનગરમાં એ આંદોલનના એંધાણ દર્શાઈ રહ્યા છે. તેની વચ્ચે હવે Arjun Modhwadiyaનો એક ફેક પત્ર વાયરલ થયો છે. ગાંધીનગરમાં જે ફિક્સ પે કર્મચારીઓનું આંદોલન ચાલી રહ્યું છે તેની વચ્ચે એ પોરબંદરના ધારાસભ્ય Arjun Modhwadia દ્વારા મુખ્યમંત્રીને ફિક્સ પે કર્મચારીઓના સમર્થનમાં એક લેટર લખ્યો હોય તેવું તેમનું લેટર વાયરલ થઈ રહ્યો છે. તેને લઈને હવે ખુદ Arjun Modhwadiyaએ ટ્વીટ કરી અને પોતાનો એ જવાબ એ ટ્વિટરમાં લખ્યો છે કે આ મારા ખોટા લેટર પેડનો ઉપયોગ કરી અને સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરવામાં આવી રહ્યો છે. કર્મચારીઓના પ્રશ્ન બાબતે હું અનેક વખત એ રજૂઆત કરતો રહું છું, પણ અત્યારે જે લેટર વાયરલ થઈ રહ્યો છે એ મારા લેટર પેડનો ખોટો ઉપયોગ કરી અને સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવે છે. એટલે કે જે આ સોશિયલ મીડિયામાં Arjun Modhwadia ધારાસભ્ય પોરબંદરના નામનો એ લેટર વાયરલ થઈ રહ્યો છે, તેને લઈને ટ્વીટ મારફતથી Arjun મોઢવાડિયાએ સ્પષ્ટતા કરી છે કે મેં આવો કોઈ જ લેટર લખ્યો નથી અને મને ટેગ કરવામાં આવેલો આ લેટર એ ખોટો છે. અને તેમણે વધુમાં લખ્યું છે કે પ્રસિદ્ધ માટે આ બિન અધિકૃત લોકોએ આ મારા લેટર પેડનો ઉપયોગ કરી અને આ લેટર વાયરલ કર્યો છે અને જે અભિયાન ચલાવવામાં આવે છે તેમાં મેં ક્યાંય આવું લખ્યું નથી. એટલે કે ફિક્સ પે મામલે ગાંધીનગરમાં જે આંદોલન કરી રહેલા કર્મચારીઓ છે તેને લઈને આ લેટર એ અત્યારે ખૂબ વાયરલ થઈ રહ્યો છે, તેને લેટર ફેક માનવામાં આવે છે તેવું Arjun મોઢવાડિયાએ ટ્વીટ કરી અને અત્યારે જાણકારી આપી છે. એટલે કે આ જે લેટર લખવામાં આવ્યો હતો તે તેમના કોઈ દ્વારા ફેક ઉપયોગ કરી અને વાયરલ કરવામાં આવ્યો છે. તેને વધુમાં પણ લખ્યું કે આ સરકાર સંવેદનશીલ છે અને હંમેશા વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લેતી હોય છે, પણ જે રીતના ગેરરીતિ કરી અને મારા ખોટા લેટર પેડનો ઉપયોગ કરી અને સોશિયલ મીડિયામાં જે વાયરલ કરવામાં આવ્યો છે તે ક્યાંક ને ક્યાંક એ આ આંદોલનકારી જે કર્મચારીઓ છે તેના સમર્થનમાં આ લેટર વાયરલ થયો છે. મેં ક્યારે લખ્યો નથી. આ કામ કર્મચારીઓના હિતમાં નુકસાન પહોંચાડી શકે તેવું પણ Arjun Modhwadia દ્વારા લખવામાં આવ્યું છે. કર્મચારીઓના પ્રશ્નો મામલે હંમેશા સરકાર એ કંઈ ને કંઈ પગલાં લેતી હોય છે, પણ બિનજરૂરી અભિયાન ના ચલાવવું જોઈએ તેવું પણ Arjun Modhwadia દ્વારા ટ્વિટર મારફતે લખવામાં આવ્યું છે. સંવાદનો રસ્તો જ ઉપયોગી નીવડશે. આ રીતના ખોટા કોઈ રાજકીય નેતાઓના લેટર પેડનો ઉપયોગ કરી અને સમર્થન જાહેર કરનારા જે પણ કોઈ હોય તેને તેમને ચેતવણી પણ આપી છે અને કહ્યું છે કે ફિક્સ પગારની નીતિ પર ફરી જે રાજકારણ ગરમાયું છે તેને લઈને આજે આ ખોટા લેટર પેડનો મામલો એ ખૂબ ચર્ચામાં આવ્યો હતો, પણ તેની ગણતરીની કલાકોમાં જ એ પોરબંદરના ધારાસભ્ય Arjun મોઢવાડિયાએ ટ્વિટર કરી અને આ સમગ્ર મામલે ખુલાસો કર્યો છે. એટલે કે ખોટા લેટર પેડ વાયરલ કરનારાઓ સામે Arjun મોઢવાડિયાએ ચેતવણી પણ આપી છે અને કહ્યું છે કે આવી રીતના કરવાથી તમારા આંદોલનમાં ખૂબ મોટું નુકસાન થઈ શકે છે. તમારી જે પણ કોઈ માંગણી હોય એ સરકાર સમક્ષ તમારે જરૂર રાખવી જોઈએ, પણ આ રીતના કોઈના ખોટા લેટર પેડ કે કોઈના ખોટા નામનો ઉપયોગ કરી જો તમે આ રીતના કરશો તો એ તમારા આંદોલનની અંદર ખૂબ મોટું નુકસાન થઈ શકે છે તેવું પણ Arjun Modhwadia દ્વારા કહેવામાં આવ્યું હતું. એટલે કે જે પણ વિદ્યાર્થીઓ સુધી આ લેટર પેડ પહોંચ્યો છે અથવા તો જે પણ કોઈ આ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરી રહ્યા છે તેમને Arjun મોઢવાડિયાએ સ્પષ્ટતા કરી છે કે આ લેટર મેં નથી લખ્યો અને જે પણ કોઈ લખી અને વાયરલ કરવામાં આવે છે તેને મારા લેટરનો ફેક રીતે ઉપયોગ કર્યો છે. તેમની સ્પષ્ટતા પણ સામે આવી ગઈ છે. એટલે કે જે પણ વિદ્યાર્થી હજી આ લેટર વાયરલ કરતા હોય એ આ સમાચાર પછી એ Arjun Modhwadia દ્વારા કરવામાં આવેલા ટ્વીટ અને ટ્વીટ પછી જે પણ એમનો જવાબ છે એ સાંભળી અને પછી જ આ લેટર આગળ વાયરલ કરવો. આ રીતના રાજકીય નેતાઓના ખોટા લેટર પેડ જે વાયરલ થતા હોય છે તેમાં પહેલા પુષ્ટિ કરવી અને પછી જ તેમની સામે તમારે બોલવું અથવા તો લખવું જોઈએ. હવે જે આ વાયરલ થયો છે તેમની પુષ્ટિ પણ આવી ગઈ છે, એટલે જે પણ આંદોલનકારી ફિક્સ પગાર માટે લડી રહ્યા છે તેને લઈને આ એક મોટા સમાચાર કહી શકાય. અને તેને લઈ હવે તમારું શું માનવું છે આ ખોટા લેટર પેડને લઈ, તો એ અમારી કોમેન્ટ બોક્સની અંદર જણાવજો. અને આવા જ અહેવાલો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ ન્યૂઝ રૂમને આજે જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. નમસ્કાર.